તો અત્યારે જો આપણે ભેહું છોડી લીધી સવારમાં, ભૂકો ખાઈ પાકડા કાઢી નાખ્યા. આ ઝાકળ બહુ આવી કે દેખાતું નથી કાંઈ. હવે ઘડીક વાર ચક્કર મારવા લઈ જવાની છે. ઝાકળ, હા હા સાઈડ એવી ઝાકળ દેખાય. આપણે જો બધી ભેહું રખડે અહીંયા, એની રીતે હવા ચરવાનું. બડું આંગળે ખડેલી ગોતે ભાઈ. હમણી ચરતી લાગે એવું ઓલી ભાઈ. જો કાં ગરમીમાં નથી આવ્યું, આવ્યું નથી લાગતું. જો આજે પાછું મૂકી દીધી, ખબર પડી જાય. આજે નથી પાડે ગંધ લઈને મૂકી દીધી. તો આપણી આ આવી નથી હવે, હવે આવશે પાછી પંદર દીની અંદર. પંદર દિવસે ખોડ કપાસી ખોડ દેવાનું એને એટલે આવી જાય. તો આપણી ભેહું જો આવે છે અને આજે આપણી છે ને બીજી ખડેલી હીટ પર આવી ગઈ છે. ઓલી ખડેલી તો હજી પૂરી આવી નથી એટલે બહુ નથી. આ તમે કોઈ દી જોયું છે? આપણે હાઈવે રોડ ઉપર વચમાં જે ઓલા સફેદ પટ્ટો મારેલો ને એની વચમાં લગાડે એ છે આ. એટલી હદે ગુંદી ચોંટાડેલું છે પણ કોઈ નીકળે નહીં. હા અત્યારે નીકળ્યું છે કેવા, કેમ કે આ રોડનું કામ ચાલુ છે ને, નાખ્યું એ નીચે આપણે જોઈ ગયા કે આ ગુંદથી ચોંટાડેલું હોય. જે આ સફેદ પટ્ટો દેખાય ને ગુંદનો છે બધું. જે આ બધી આ આખું ગુંદમાં આવી જાય ને આ ડાંબર છે, બહુ મજબૂત થઈ જાય, આ નીકળે નહીં ઘડીકમાં. કેમ કે આ ડ્રીલથી હોલ કરવું પડે, એનાથી નાખે છે. અને આપણે જો બધી ભેહું હવે હાલતી થઈ ગઈ, અમને પટ્ટો પકડી લીધો. અત્યારે જો પાડો ઓલી બાજુ જાય છે, કેમ કે ખડેલી આપણી અહીંયા હીટ પર છે અને નાકર વીટવા દીધી નથી. નાકરનો વાંધો એટલો પડે કે ગજરા કાંટામાં ગાંઠ અટવાઈ ગઈ ને એટલે એ પાડો ભાઈ બર જ ન કરે. અત્યારે જો ભેં આવી છે, પાડો જાય છે ઘરે બાંધી.
હટ હટ હટ. બે હું ચરે ને ડીજે વાગે એટલે આપણે આ બે ભૂરાઈ બહુ થાય. હું દેખાઈ ગયું એને તો. અને આપણે જો પાડો ખડેલી વાહે છે અત્યારે. એક ભેં આવી ફરી ગઈ ભાઈની. આજે આને ખડેલીને બહાર રાખી જો ખબર પડે. આમ છે તનવારો માથે નહીં પણ દેખાય નથી, હાઈટ નથી ને એટલે. એક મહિનાની સિઝન છે હવે, એક મહિના પછી ભેં આવશે ખરો પણ ઓછી. ઘરની કોક આવશે વળી બહારની કોક કોક ભેં આવે. વિડીયો બંધ કરવો પડે કેમ કે આ કોપીરાઇટ વાળું ગીત છે, કોપીરાઇટ આવી જાય. ડીજે વાગે એમાં કોપીરાઇટ આવી જાય અમુક કારણે. આજે ઊભી નથી રહેતી એટલે પાડો આજે બહુ નહીં ભાગ ઉડે. કાલે થાય ફાઇનલ. પાલભાઈ ભૂકો ભરે અત્યારે, એક ભરી લીધી. આ જોરી એને હજી નાનકડી લાગી છે. એ આવ્યો ને તો અહીંયા છે ઢોકો, આ ઢગલો હતો આખો આલી બાજુ. પેલી ખેપ જે ઉપરની ઉતારી હતી ને એ હતું, હવે એનો ખેપ બીજો આવ્યો કેમ કે અડધે સુધી જ હતો. અડધી ગાડી ઉપરથી ખાલી કરી હતી, આગળ આવી પછી એની છે ને કે અહીંયા સુધી ઢગલો હતો આમને આટલો ખાલી વયો ગયો એક મહિનામાં. હા પાલભાઈ, ક્યાં પાલભાઈ જરાક એક છે જો ડોથો ભરશે એ તો કહે હજી ના ના જરાક એક છે. હજી આ ડેકી ભરવાની પછી ઓલી ભારી ચડશે. હા ગાયું આટું જાહે.
આ ખોબલા ખોબલા જોડે આ કામ.
ગાડીના બોલે કોપીરાઇટ આવી જાહે. બરોબર બરોબર બરોબર. આ કાગળિયા આવે ને બધું કાઢતો જા. આમાં કાગળિયાનો ઢગલો આવે હાવ. હા આપણો ઢગલો. પાલાભાઈ ચાર પાંચ દી ક્યાંક લગ્નમાં બહાર જવાનું થાય ને બે દી પછી આ ઢગલો તમને નહીં જોવા મળે, કેમ કે જરાક એક જ નાખશે ચાર ભારી જેટલો એક ટાઈમમાં. અહીંયા રાતે આવે છે ને ભૂંડડા ભૂંડડા આવે, કોણ આવે ખબર નથી. આખું ખાડું ખોદી ગયા છે આમને. જો આમ કાં પંખીડા કાઢે, આ ડેડવા વીણવા આટું આવે.
અહીંયા જો આખો ખાડો કરી નાખ્યો. બે દી પહેલાં તો ઊંડો હતો, ઊંડો કરી નાખ્યો હતો પહેલાં. આ જો અહીં ચડાવી દીધો અમને માથે ને આપણી નિર્ણય પડી બધી. હવે આટલી રહી, આટલી બે દી પછી ચાર ચારી લે હું, ચાર પાંચ દી નીકળી જાય એમાં. એક ટાઈમ જ નાખી, સવાર નાખતા નથી. સવારે ભૂકો ને પછી ઘડીક વાર રખડી આવે એ જ. ને અત્યારે સાંજે એક ટાઈમ નાખવાની. આજ મયુરભાઈ ઘરે આવ્યા છે ખડેલી લઈ ને આપણી આ ખડેલી હિટ પર એટલે પાડો જાય ભાગવાનું ના કરે. આ ખડેલી આવશે એક બે દીમાં થાહે. આ આપણો નાગરાજ છે, નાગરાજ. હા, બાકી ભેહું બધું જો હમણાં ચરવા વહી ગઈ. ઘડીક વાર રખડે, હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો. તો આપણા જો બધા ભેહું અહીંયા રખડે અને હવે પાકડા અંદર ગળી ગયા છે, કેમ કે અહીંયા રસ્તો કરી નાખ્યો. ભેહું મોટી છે, કાંટા ભાંગીને અંદર ગળી ગઈ છે. ઘડીક ખાવા દેવાનું પછી કાઢશું. આ બધું અહીંયા ખાય છે. આ બધી જો આપણી ઊભી અત્યારે બે બાંધી એક હજી આ વીટ પર છે, એ ભાઈબંધની છે આપણે મયુરભાઈ મોમા ડેરીવાળા છે. એની યુટ્યુબ ચેનલ છે મોમા ડેરી ફાર્મ. એને આપણે લિંક જડી જશે આપણે ડિસ્ક્રિપ્શનમાં અથવા કોમેન્ટ પિનમાં જડી જશે. અને આપણે આની બેની બાજવાનું ચાલુ છે. ને અત્યારે એ ભાઈની ખડેલી થઈ છે, ઊભી નથી રહેતી, ભાગદોડ બહુ કરે હજી. કાલ સવારે હજી થાહે. બાકીની ભેહું બધી આપણે જો અહીંયા રખડે. પાડાનો ડૂચો નાખવો છે, આ ઘડીક બાંધી લઈને પછી નાખી. મેં કીધું વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને સપોર્ટ કરતા રહેજો. આટલા બધા જોઈએ ચેનલને સબસ્ક્રાઈબ કેમ નથી કરતા? હવે આમ ના હાલે. આપણે એંસી ટકા નથી સબસ્ક્રાઈબ કરેલું. કરો યાર, સપોર્ટ કરતા રહેજો. જય માતાજીને જય શ્રી રામ.